મિત્રો, આજે આપણે આવી ગયા છે હિતેશભાઈ પટોળિયાની વાડીએ, જે મારા પરમ મિત્ર છે. એની મરચી જુઓ તમે. આમાં જાજુ તો એ લગભગ 99% તો ઉતારેલું છે. આ બધું જે ફાલ નવો લાગે છે એ નવું આવશે. તો હિતેશભાઈ, તમે આમાં શું શું સારવાર કરી છે?
સારવારમાં તો ફર્ટિલાઇઝરનું શેડ્યુલ મેનેજમેન્ટ વ્યવસ્થિત હતું એટલે એ પ્રમાણે આપેલું છે જમીનમાં, અને ઉપરથી જરૂર મુજબ રેગ્યુલર સ્પ્રે મારેલા છે જીવાતના, જે કાંઈ જરૂર હતી એ મુજબ.
હા,
બાકી તો જમીનમાંથી ફર્ટિલાઇઝર વ્યવસ્થિત તમે આપો એટલે આવી રીતના મરચી દેખાય તમને.
નહીં, ગ્રોથ બહુ સારો છે.
આમ રે
આ કઈ વેરાયટી કઈ છે?
આ છે વિક્રાંતાવાળાનું જીબરા,
ઓહો, રોગ પ્રતિકારક શક્તિ આમાં કેવી?
બહુ સારી.
અને તમે પહેલા નંબરમાં તો આની અંદર અત્યાર સુધીમાં ખર્ચો કેટલો કરેલો છે?
ખર્ચો તો તમને અંદાજિત કહું ને તો વીઘે તમે 20,000ની આસપાસ હાલો, જ્યાંથી વાવી ત્યાંથી અત્યાર સુધીમાં.
ત્યાંથી બિયારણ, કાગળ બધું ટોટલ આવી ગયું ને 20,000 રૂપિયાની આસપાસ.
હા હા, 5 વીઘામાં સમથિંગ 1 લાખની આસપાસ ટોટલ ફર્ટિલાઇઝર, કાગળ, બિયારણ, દવા, પછી આ સ્ટીકી ટ્રેપ લગાડી છે આપણે, 5 સોલાર લાઇટ લગાડી છે.
આ તમારા ભાગ્યા છે.
હા, આ ભાઈ જમીન વાવે છે.
તમારું ભાઈ કેવું કહેવાનું, કેવી લાગે તમને મરચી?
મરચી તો સારી લાગે છે.
ઓહો.